શોપિંગ કરે છે તો ખબર છે કિરણબેન, પણ હું હું કરી આવ્યા, કેવી કરી આવ્યા ઈ તો કે હજી બતાવી નથી, તો બતાવીને બતાવી દઈએ હું હું લીધું ઈ.
હા, બતાવી તો દઈએ, પણ આમાં હું બેહી ક્યાં તે જો ને શોપિંગ કરી હતી.
મેં તો ફેન્સી કપડા લીધા ને આ વખતે.
તે ફેન્સી લીધા.
તો આપડા આવી ગયા ફેન્સી કપડા.
જો વ્હાઈટ કલર નો.
એમાં સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. અટાણે 8:30 વાગી ગયા. આજ તો બધા મોજમાં જઈશે, કેમ કે આજ છે 15મી ઓગસ્ટ, એટલે કે 78મો સ્વાતંત્ર્ય દિવસ છે. તો મારા આખા દેશવાસીઓને ને મારી આખી યુટ્યુબ ફેમિલીને મારા તરફથી ને મારા પરિવાર તરફથી સ્વાતંત્ર્ય દિવસની જાજી બધી શુભકામનાઓ. બાકી સેલ્યુટ છે આપણી આર્મી ટીમને કે જે અહીંયા ઈ બોર્ડર ઉપર જાગે તો અહીંયા આપણે દીને રાત આરામથી રહી શકીએ. તો 100 વાર સેલ્યુટ છે આપણી આર્મી ટીમને. એટલે શિવુય આવી, તુંય જય શ્રી કૃષ્ણ કરવાને આવી? શિવાની તો નાસ્તો કરીને આવી હતી, મોટું જોઈને ભર્યું જો પાછી વહી ગઈ ગાયને. હજી મારે જો રોટલીને દેવાની છે, ત્યાં રોટલીને દઈ દઉં. એ મામો દીકરી નાસ્તો ને કરતા હતા, દહીં વાળું મોટું ને ભર્યું છે. ને ગઈકાલે વિડીયો નતો આવ્યો એના માટે દિલથી સોરી, કેમ કે કંઈક કંઈક દી રોવાઈ જાય ને તો વિડીયો ઉતારવાનો મેળ જ ન આવે, એટલે ગઈકાલે મારા છે ને શૂટિંગ નહોતું થયું. બાકી તમને એમ થતું હશે કે કિરણબેન સાતમ આઠમની શોપિંગ તો કરી આવ્યા, પણ હું હું લઈ આવ્યા ને કેવું લઈ આવ્યા ને એ તો બતાવતા નથી. તો આજના વિડીયોમાં તમને બધું બતાવી દે કે હું હું આપણે શોપિંગ કરી. તો જો મારી શોપિંગ અસલ લાગે તો વિડીયોને લાઈક કરી દેજો ને જરૂરથી એક તમારી કોમેન્ટ કરી દેજો. બૈદી રોટલી ખાવી ને બીધું હવે નથી હાથમાં કઈ કંડુ.
બધા યુટ્યુબ ફેમિલીને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, આખા આપણા યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ. ને આપને આજ તા 15મી ઓગસ્ટ છે, એની બધાયને શુભકામના. ને જો શિવ ઝંડો લઈને ઊભી ગઈ છે અમારી પાસે, ને પ્રિયલ હુતી છે.
શું જય શ્રી કૃષ્ણ કર દે,
કર દે જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
જય. આમ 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 કર. હા, પછી આમ કર દે, ઊભી રે. પછી આને પકડાય, પછી આમ કર દે, આમ કરતી હતી આમ.
વંદે માતરમ
કે વંદે માતરમ બોલ.
હા, જય હિન્દ.
હાલવા માંડ, હાલવા માંડ, મૂકી દઉં. હા, મૂકી દઉં. ઠેકડા માર, ઠેકડા માર, ઠેકડા માર, ઠેકડા માર. હાલ હાલ હાલ. એ આયલી, એ આયલી, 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 આયલી. ઓહો, એ બસ બસ બસ. તો 5:30 વાગી ગયા ને ફાઇનલી આજ છે ને આપણી શોપિંગ પૂરી થઈ ગઈ. આજે છે ને મોડા મોડા 11 વાગે ગયા હતા. મમ્મી કે જીતભાઈ ના કે ટી શર્ટ મને કે લેવાના છે, તે તું છે ને તો હાલી કે જઈએ. ઈ કે તારા લુગડા ને કે મેળ ન આવ્યો, તને ગમે તો ક્યાંય લઈ જાય કે, નકર જીતભાઈ ના ટી શર્ટ થાય કે લઈ આવીએ. તો હાલો મેં કીધું, નકર આજ તો અટાણ વયું જવાનું હતું, હવે પછી કાલ જાહું. આજે 4 વાગ્યા સુધી હમણાં હતા ગામમાં, તે જીતભાઈના ટી શર્ટ લઈ આવ્યા ને મારા કપડાનો મેળ આવી ગયો, તો મારી શોપિંગ છે ને પૂરી થઈ ગઈ. હવે કાલે આપણે ઘેર જવાનું છે. હવે અટાણ 4 વાગે તો પછી ગામમાંથી આવ્યા હતી, અટાણે તો હવે કાં હું જાય ઘેર. હવે કાલે પછી આપણે ઘેર વયું જાહું. જેટલા દી વહેલું વહેલું કરવાનું જામ ને જે જવાનું કરું ને એટલું જ મોડું થાય છે.
હા, એટલું મોડું થાય.
તે હવે આમાં બતાવ્યું કે મમ્મીને કહું 2-3 દિવસથી આપણે શોપિંગ કરતા વાટ જોતા હશે કે કિરણબેનની શોપિંગ પૂરી થાય તો આમાં બધું બતાવે. શોપિંગ કરે છે તો ખબર છે કિરણબેન, પણ હું હું કરી આવ્યા, કેવી કરી આવ્યા ઈ તો કે હજી બતાવી નથી, તો બતાવીને બતાવી દઈએ હું હું લીધું
હા, બતાવી તો દઈએ, પણ આમાં હું બેહી ક્યાં તે જો ને શોપિંગ કરીશ તી. આમ જો આ ખાટલે.
ઈ તો ખાટલે મમ્મી કે બેહવાની જગ્યા નથી દીધી, મમ્મી છે ને ખુરચી લઈ ને બેહી ગયા.
હા, બેહી ગઈ અહીં.
હાલો ખાટલે જગ્યા કરીને બેહો, તમે બતાવો ને તમે પછી કોમેન્ટમાં કહેજો કે કેવા કપડાં લીધા. પછી મોટો તહેવાર છે તો કપડાં તો વધારે જોઈએ ને, આ એક તહેવારમાં જ વધુ કપડાં હોય, બાકી આડે દીએ કઈ એટલી ન હોય, કઈ નાનું મોટું લઈ જતા હોય, પણ આ હાઈતમના તહેવારમાં તો મોટી શોપિંગ કરવી જોઈએ, બરાબર?
ના, આટલું ન. હા, બરોબર જ છે ને, બહાર નીકળવું હોય ને પાછું.
હા, બહાર નીકળવું હોય.
હા, ઘરે ને ઘરે રહેવું ને એક દી જવું હોય તો આપણે એમ થાય કે પડ્યું ને શું આપણે લઈને કરવું.
હા, આડા તહેવારમાં તો પછી બહુ કઈ ન લેવાનું હોય, આ તહેવારમાં તો બહાર નીકળવાનું હોય વધારે, એટલે પછી વધારે શોપિંગ કરી આવ્યા.
હા હા,
તો હવે હાલો બતાવી દઈએ બધાને.
તો મમ્મી જો જગ્યા કરે છે ખાટલે, મમ્મી જગ્યા કરીને બેહું તો હરખો બતાવવાનો મેળ આવે નહીં મમ્મી?
હરખી બેહાય આઈ તો હું કંઈક બતાવી શકું, નકર આમાં મારે કેમ બતાવું? ખુરશી માથે બેહું ને લુગડા અહીં પડ્યા હોય, બધી વસ્તુ લીધી હોય અહીં પડી હોય, મારે બેહવું તો હરખું ખરી ને. ખાટલે બેસી જાઉં પછી એક ઢગલો કરતી જાઉં.
હા, એ પછી હકેલી હકેલીને પાછા આપણે મૂકશું, બતાવતા વાર નહીં લાગે, હકેલીને મૂકતા પાછા વાર લાગે.
હકેલીને મૂકતા તો વાર લાગશે ને.
વાહ, મમ્મી તો ઢગલો કરવા જ માંડ્યા.
હા, ઢગલો તો કરવો જ પડશે હવે આમાં.
આમાં મમ્મીની ચોઈસ છે. મમ્મી 3 દી અમારા ભેગા હતા, તો સૌથી પહેલા તો મમ્મી માટે કોમેન્ટ કરજો. બધા એમાં કહીએ છે કે મમ્મીની કિરણબેન કે મમ્મીની ચોઈસ બહુ મસ્ત છે અને મને મમ્મી સિવાય મેળ જ નતો આવતો કપડાં લેવાનો.
હવે પગ દુખે પણ ભેગી ભેગી જાઉં તો જ થાય. ધીરે ધીરે પછી હાલ્યા જઈએ ને ધીરે ધીરે વયા આવીએ, પછી ઉતાવળ ન કરીએ, એમ કે ઘર કામ કરીને નીકળી જઈએ. તો હવની પેલા શિવ માટેનું આ ફ્રોક,
ખંભે પટ્ટી વાળું કે
હા, ખંભે પટ્ટી વાળું ને આ એના ભેગો ટોપો.
ટોપી, ટોપી તો પહેરે જ પહેરે, નકા સીવું ક્યાં પહેરે ટોપી.
હા હા, પછી આ બીજું ફ્રોક.
વાહ, આમાં મમ્મી મને ઈ ખંભે બાયું ઓલી દોરી છે ને ઈ મને બહુ જ નહીં ગમે.
હા હા, દોરી વાળું છે, તે ખંભે દોરી છે બે બાજુ.
ને બેલ્ટ, કમરે બેલ્ટ,
હા, ને આ છે એના ભેગી લેંગી આવી છે, આવી જ છે એના ભેગી, આપણે લીધી નથી.
લેંગી આવી જ છે એના ભેગી. હા હા,
જો આમાં પીરી ડિઝાઇન છે તેવી પીળા કલરની છે.
ત્રીજી જોડ.
જો આ ટોપ.
મમ્મી આ ટોપ સ્પેશિયલી આપણા માટે જ અહીંયા ટીંગાતો હે. એની એમ કીધું કે આ ટોપ થઈ કે કેટલાય ઘરાકી કે માગી ગયા પણ કોઈને લેવાનો મેળ ન આવ્યો, એટલે મારી સીવું હાટું જી હે. મને તો આ આપણે જોઈએ ફેર.
હા, મને બહુ આતા મેં ગયા ને એ ભેગે જ મેં કિરણ ને કીધું કે કિરણ, ઓલો ટોપ મને ગમે છે પણ શિવુને માપવો પડશે. ને જ્યાં અંદરની સ્લીપ ને બધું છે.
હા હા, પેલા નીચે ઈ પહેરાવીને માથા ઉપર ટોપ પહેરાવવાનું.
હા, માથે આ ટોપ પહેરાવવાનો ને એનું આ સ્કર્ટ છે, જો સફેદ બેલ્ટ.
હા હા, સફેદ બેલ્ટ વ્હાઈટ. એમાં એવું છે કે શિવને આવું જીન્સ ઉપર સ્કર્ટ નતું, તી નવી નવી જોડ થઈ ગઈ એને.
હા, જીન્સ નતું તે કેવું મસ્ત છે જો.
હા, આમ પોચું પોચું હાવ છે,
હા, પોચું છે ને આ કાપડ તો જો કેવું મસ્ત કાપડ છે.
હાવ મુઠ્ઠીમાં હમાઈ જાય એવું કાપડ છે.
હા, પછી આ ઉપર શિયાળો આવે છે ને તે આપણે થોડુંક આવું લઈએ.
હા,
ને કરણ ને આખી બાઈ ને બહુ ગમતા હતા, તે કરણ કેતા હતા.
કરણ ને આ ગમે ને જો રેડ કલર નું આ સીવું ને બહુ ગમે છે, તો આ ટી શર્ટ લીધું છે.
હા, ને ટી શર્ટ ભેગી આ લેંગો આવ્યો
લેંગી આ જોડ જ છે આખી.
જો.
આ યલો કલર બે આખી બાઈને હમણાં શિયાળો આમે આવશે.
ના, એના ભેગી લેંગી.
એ કેવી મસ્ત ડિઝાઇન વાળી છે.
હા,
મેં તો ફેન્સી કપડા લીધા ને આ વખતે.
તે ફેન્સી લીધા હો.
<laughs> તો આપડા આવી ગયા ફેન્સી કપડા.
જો વ્હાઈટ કલર નો.
એમાં મમ્મી એવું છે ને કે આ વખતે જો મેં ફેન્સી કપડા લીધા, આમાં ઘણા કોમેન્ટ હતી ને મેં ફેન્સી કપડા બહુ પહેરાય નતા, એટલે પેન્ટ ઉપર નતા પહેર્યા. તો આ વખતે પેન્ટ ને આ શોર્ટ ટોપ ઉપર આવે ને ઈ લીધા. કરણને વિચાર હતો કે એકવાર ફેન્સી કપડા એ કે લેવા છે, તો મેં કીધું હાલો આ વખતે એક ફેન્સી કપડાની જોડ લઈએ હતી, એક ફેન્સી કપડાની લીધી છે.
જો કેમ કલર ને સહી બધું કેજો. જો આ વ્હાઈટ લીધું છે.
હાવ પોચું પોચું કાપડ છે.
હા, પોચું કાપડ, એની માથે આ પેન્ટ છે ને.
ના આમાં કોમેન્ટ કરતા કિરણબેન ક્યારેક કે પેન્ટ પહેરો, તો આ વખતે હવે હાય તમારે મેરા હું તમને કંઈક અલગ જ દેખાય.
જો આ બ્લેક.
બ્લેક પેન્ટ ને વ્હાઈટ ટોપ છે ને.
હા
તો આ લીધી એક કુર્તી. બે પછી ફેન્સી ન લીધા, મેં કીધું પેલા એક ફેન્સી લઈને પહેરીએ પછી આપણે ગમે તો બીજી વાર લેવાય.
જો આ કુર્તી છે.
તો એક આ કુર્તી લીધી છે. આવો કલર નતો ડિઝાઇન નથી આવી.
હા, ડિઝાઇન નથી ને કલર નથી. આ કુર્તીમાં મેચિંગ ની લેંગી છે.
બે જોડ, બે નો વિચાર હતો, ત્રણ લીધી. પછી આમાં તો લેંગીસ તો બ્લેક છે મારે, એટલે હા આ શોર્ટ કુર્તી લીધી.
જો આ શોર્ટ કુર્તી,
આમાં બ્લેક લેંગીસ તો ઘરે પડી છે એટલે ન લીધી.
બ્લેક લેંગી સરસ લાગે ને આવી તો કલર એક સરખો થઈ જાય એટલે લેવાય નહીં.
હા
એ હજી છે જરા આ તેને દક્ષા એક સરખા સીવડાવ્યા ને.
<laughs> હા, એ સીવડાવવા નાખ્યા આવ્યા હતા ને તે સિવાય ગયા લેતા આવ્યા ને એની લેંગીસ લેવાઈ ગયું છે.
હા,
આમાં નણંદ ભોજાઈને એક હરખા છે બે આવા.
જ્યાં ઘરમાં કાપડ પડ્યું તું.
એનો સીવડાવ્યો ચકલિયું વાળું કાપડ કે ને
હા
મહિનો દી પેલા હિવરાવા નાખ્યા હિવાઈ ગયા, એ હાથમાં ઉપરથી વાંધો ન આવ્યો.
હા, નાની મેચિંગ લેંગી છે. આમાં પડી અટાણે જોઈ ગોતવી પડી છે કિરણ. આ રહ્યું આ દક્ષા તારા જેવું જ છે ને.
હા, દક્ષ ભાભી ને મારે જેવું આમ નણંદ ભોજાઈ એક હરખ્યું થઈ જાવ.
હા હા, જા એક હરખી બે ની કુર્તી આ દક્ષાની. આ બે ની લેંગી એક એક એ હરખી.
હા, એટલે જ કઉ કે આમ બે પહેરશું ને આરે ત્યાં બે એક હરખ્યું થઈ જાવ.
હા, આ છે આ પ્રિયલ ના છે.
ગઈ બતાવવા.
શિવ બતાવી, શિવ બતાવ. હાલે હાલે આ બતાવ, આ પીયુ ના કપડા બતાવ.
શિવ બતાવે તો દીકો, પીયુ નું બતાવે તો પીયુ ના છે કા ઈ સ્કર્ટ.
હા, કે આ બે પીયુ ના છે.
વાહ,
હા, પછી આ
મમ્મી ફાફા મારે હવે.
હવે આમાં ફાફા જ મારવા પડશે. હાલે શિવ આ દેખાડ પ્રિયલ નો. એ હાઈટ તારી હાલે કે આ પીયુ નું કે આમ પકડ. એ શિવું દેખાડે નાના નાના.
હા, સીવું દેખાડ.
હા, ને એમાં આ ચડો.
હા, એ પીયુ.
હા, પીયુ ના કે. હવે આ બીજું દેખાડ પીયુ નું. હાલે આમ પકડ.
આઈ જોતા જ ગમી ગયું તો જાય આખી બાઈનું.
નાનું નાનું કે? હા, એમાં આ લેંગી કે?
પોચા પોચા છે હાવ એ.
કે પીયું નું?
પીયું નું, હા.
હા, મમ્મીના ચંપલ.
ઈ હમણાં શિવુને દેખાડા, પહેરી જોજો હમણાં.
આ જો મમ્મીના ચંપલ બતાય.
હેઠે હેઠે મૂકી દ્યો, હાથમાં નથી રાખવા.
જો.
ઈ તો હમણાં શિવ જ પહેર લે હે. આ ચંપલ એક જોડી લીધા, શિવ પહેરજો, એ તને કેવા લાગે? ઈ તો ન કહીએ તો શિવાની ને તો હમણાં પહેરવાનું જ હોય.
વાહ શિવ વાહ.
એટલે શિવુને ગમે ઈ?
કેવા છે શિવ? કેવા છે વાત કર.
હે? મમ્માને ચંપલ ગમે તને? મામાને દેખાડી આવ જા. હા, બતાવીએ. પડતી નહીં હો દીકુ.
હવે
કઈ સ્ત્રીની ખરીદી કરી નાખી. ઈ જોઈએ, એના વગર હાલે નહીં.
હા, આમાં તો જોઈએ હો, આમાં નો હાલે. આ પારસી છે. ખોલવી સા?
ના ના ખોલે.
ને એમ જ જોઈએ, જે ગમે તે જમવા બેહે તઈ.
હા, તે ડીશું લીધી.
પછી જો આ ડીશ લેવી પડી સીવું હાટું, 5 ડીશ લીધી.
હા, 5 લીધી. એક બે ઓલામાં હોય ઉટકવામાં તો એને વાંધો ન આવે.
હા, ના હવે આપણે જોઈએ જીતના કપડા.
હા, જીતભાઈ ના ટી શર્ટ એક ના હાઈટમ કેટલા આવ્યા?
4.
4. હે?
આ જીત મામાના દેખાય.
મામાના કપડાનો વારો આવ્યો ને.
હાલે મામાના કપડા સીવાની દેખાય છે. હાલે પકડાય. હે
તમે દેખાડો એમ. હા, આ વ્હાઈટ.
જો આ જીતભાઈ નું કેવું છે?
હા, જીતભાઈ ના આ તો વ્હાઈટ તો પેલા બતાવ્યું તો પેલા ઈ જ ગમી ગયું ને. મમ્મી એમાં એવું થયું કે જીતભાઈ જી કલર કીધા હતા ને ઈ જ કલર આવ્યા ચારે ચાર.
હા, એને કીધું તું ઈ જ લીધા.
બ્લેક, રેડ કલર, ઈ કેવા કલર છે? પીળો. તો એટલી શોપિંગ કરી આવ્યા કે ને?
હા, આટલો લઈ આવ્યા.
બીજું એમ તો ઝીણું ઝીણું આ ઘણું લીધું ઘરમાં.
એ તો ઘણું બધું ઝીણું ઝીણું છે.
તો કેવી લાગી શોપિંગ ઈ કેજો, ને મારા ફેન્સી કપડા કેવા લાગ્યા ઈ કેજો, બરાબર?
હા,
શિવો હવે તો ખાલી ખોખા છે, હવે કઈ નથી બતાવવાનું.
હવે એમાં નથી કઈ, હવે એ મૂકી દેવાનું.
શિવ લાઈક કરવાનું કહી દે.
કહી દે, હરખી કરી દે, બે હાથે કહી દે, બે હાથે કહી દે.
કેમ કરવાનું? કેમ? રેડી. જાઓ મામા ભેગું. દુકાન જાસ? હા તો જઈ આવ. હું ઓલું બધું હકેલ લઉં ને કપડા, પછી વરસાદ આવે તો ભીંજાઈ જાય ને. તો નવા વાવા છે એ હું ઝટઝટ હકેલીને મૂકી દઉં ને તું ને મામો જઈ આવો. લે હું ખોલું, તું હાલ બાયણે નીકળી જાજે.
બસ અહીંયા ઉભ, પછી હું બંધ કરીને અંદર વહી જાય હો. અહીંયા ઉભ. ટાટા, bye bye. તો હવે છે ને કપડા હકેલ લઈએ. જો ઉખેરતા વાર ન લાગ્યા, હવે મૂકતા વાર લાગશે. ને અમારે છે ને અટાણે હવે મમ્મી કે પ્રોગ્રામ કરવો છે કે પકોડાનો. બપોર બ્રેડ ને તો એવું લેતા આવ્યા છે. હવે ચટણી બનાવીશ ને તી મોરા બી ને નથી, તી વિરમભાઈ ને શિવ બે ગયા દુકાન ઠારા, તી કે બી ને મોરા લેતા આવીએ. પછી આકડી જો બટેટાને બાફવા મૂકવા. મમ્મીના હાથના પકોડા હમણાં છે ને નેત ખાધા. અમારે ઘેર તો હમણાં કરણ આવ્યા ને તે બનાવ્યા હતા, આઈના પકોડા હમણાં નથી ખાધા.
હા, ઈ વાત સાચી છે. પકોડા મમ્મી ના બનાવે તને બહુ ભાવે ને?
ઈ બહુ ભાવે.
હા
તમે કારીગર છે, તમે તો મને શીખડાવ્યા, તો હું કારીગર બની ગઈ.
હા, એ તો છે જ ને. તો પછી મમ્મી હું બનાવતી હોય ને તું બનાવે એટલે મારા જેવું જ બને ને. તારે મારી પાસેથી શીખી ગઈ એટલે તો શીખડાવવું તો પડે ને.
મમ્મી બનાવે ને એ બધુંય મને એવું જ આવડે.
રોટલા જો તને શું કે નીતિનભાઈ ને દીનાબેન કે રોટલા ઈ કે રૂડીબેન તમે સરસ શીખડાવ્યા છે કિરણબેન ને.
હા,
હું કે સાચી વાત છે હો, રોટલા તો દીકરીને પેલા શીખવાડવા પડે.
ભજીયા મારા હાથના એવા થાય, કેમ કે મારી હાહુ છે ને ગમે કોઈ મહેમાન આવવાનું હોય ને તો બધું ગમે એટલું હોય રાંધવાનું એ કે હું રાંધી લે, પણ ભજીયા મને કે કિરણ તું ગમે એ કામ કરતી હોય ને મૂકીને તું ભજીયા કરજે, ઈ કે હું ખાવા દઈ દઈ, કે ખાવા ટાણે ભજીયા કરવા હતી. ભજીયા તો આમ તેલમાં ઓલું ગોટો મૂક્યા ફેરી ઊંચો આવી જાય એવો ભજીયાનો તો લોટ મારાથી બને ને આમ હાવ પોલા પોલા બને.
હા
તી ભજીયા તો છે ને મારા હાથના બહુ જ ભાવે બધાયને. ભજીયા હું જ કરતી હોય ગમે તે.
જો કિરણ લાપસી એને વેલી શીખાડી દીધી હતી, ભજીયા વેલા શીખાડી દીધા હતા, પછી સેન્ડવિચ બનાવતા વેલું શીખાડી દીધું તું. પછી અમે થોડાક ટાઈમ રેકડી કરી હતી ને તે પકોડા બનાવતા શીખાડી દીધું, ભેળ બનાવી દેતી. અમારે ઓલા બે માંથી છોકરાને કઈને કઈ નથી આવડતું, પછી બંધ કરી દીધું. મેં કીધું કે હવે તમે બે બનાવી ન હોગો તો અમે કેટલું કરીએ.
હા, જઈ હજી મારે હગાઈ નથી થઈ તઈ અમે અહીં છે ને રેકડી અમારે હતી, મા દીકરી બધી તૈયાર કરી ઘેર ને પછી રેકડી છે ને જીતભાઈ ને કાઢી દેતી. વિરમભાઈ તો છે ને રિક્ષા હાંકતા, રિક્ષા હાકે પછી ઘડીક એ રેકડીમાં ધ્યાન દેવા લાગે.
હા,
પણ અમારે પછી લોકડાઉન થયું ને એમાં બધું વિખાઈ ગયું, પછી મારી હગાઈ થઈ ગઈ ને એવું થયું પછી એટલે.
ને કિરણ ને પાછા બે બે કામ ભેગા હોય. ઈ આપડે આ સિલાઈ કામનું એ બહુ મસ્ત સિલાઈ કામનું કરતી, એટલે ઈ અહીં કરતી, બધીનો ટાઈમ કાઢવો પડતો.
હા, ઈ કામ શીખી ગઈ, સિલાઈ કામ શીખી. એટલે આવડે તો બધું, પણ આમાં છે ને ન કઈ કે એક ગમે ઈ થાય પછી બધીમાં આપણે આમ બધી ચારી બાજુ ભેરું કરી લેવું હોય તો ના થાય, ન થાય, ધીરે ધીરે થાય.
ન થાય એ બધું ધીરે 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 આપણે જી થાય ને ઈ કરાય કામ.
ને અટાણે યુટ્યુબમાં પછી હવે ચડી ગયા છે. તો ફટાફટ આપણે શિવાની ગઈ ને મને કે હાલ તું એ ભેગી, હું કે તું જા તો જરીક આમ ઢાકલું થયું તો ફટાફટ આમ ઢેગલો ઉપાડ લઈ, નકર મેં કીધું છે ને આ એ ભીંજા હે બેક સાટા પડી જાય.
હા, હવે આ બધું હમું તો કરું ને, હંકેલું તો ખરી ને, હંકેલી હંકેલી મૂકી દઈ.
તો હમણાં કરણ નો વિડીયો કોલ હતો, તે આજ કપડા લીધા ને એ કરણ ને બતાવી દીધા. મેં કીધું જો આજ આ બે કુર્તી ને લેંગીસ ને હું લઈ આવ્યા છે. મને કે હારું હારું ઈ કે. શિવ ઉઠી ગઈ પીયુ?
હા.
હે રમાડે ને રમાડ, જો તારે હામું જ જોવે, રમાડ.
એના ગાલ જ જોઈ કે તું ઉઠી ગઈ? હા, પ્રિયલ ઉઠે એટલે શિવ તરત જ કેવા આવે ને કે પ્રિયલ ઉઠી ગઈ હે? હા, રમાડ રમાડે ને ટાઈસ ખાવાનું વગાડ. ઈ ઉઠે ને પ્રિયલ એટલે ઈ શિવુને જ ગોતે તરત કે શિવ ક્યાં, એને શિવ વગર જરાય ન ગમે, જરાય ન ગમે. હા, ને શિવ વાટ જોતી હોય ને કઈ પ્રિયલ ઉઠે એમ વાટ જોતી હોય. પ્રિયલ, એ પ્રિયલ, એ ઢીંગલું ઉઠી ગયું તું? હમ, ઉઠી ગઈ. એ અહીં, એ અહીં, અહીં, અહીં. હા, ક્યાં તારી મમ્મી? મમ્મી નથી દેખાતા, નથી દેખાતા મમ્મી, નથી દેખાતા. આ રહી જો, શિવ રમાડે જો, શિવ રમાડે તી તને. બોલ, એનું નામ શું છે? હા બોલ, કોણ છે ઈ? પીયો.